નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ બે બાર બે હજાર પચીસ મંગળવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ રાશિફળ જોઈએ તો કે હા, આ રાશિફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મંગળવાર, કે હા, આજે મંગળવારનો દિવસ હોવાથી મંગળ ગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણે ઉર્જા, સાહસ અને શક્તિનો કારક છે. આ દિવસે આ રાશિઓ માટે કેવા કેવા સંકેતો છે તે આપણે આજે જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહી શકો છો, તેમજ તમારા દરેક કાર્યમાં સાહસ અને ઝડપથી તમને સફળતાઓ સારી એવી મળી શકે છે. તેમજ તમને નોકરીમાં પણ સારા એવા આજે પ્રગતિના યોગો છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમને ધન સંબંધિત બાબતો પર ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારા રોકાણ માટે પણ આજે ઉત્તમ અને સારો એવો દિવસ છે. તેમજ તમારા પરિવારમાં પણ આજે સૌમ્ય વાતાવરણ રહેશે, તે તમારે સૌમ્ય વાતાવરણ જાળવવું પણ ખૂબ જરૂરી છે. તો વૃષભ રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ગ મિથુન રાશિવાળા માટે કે આજે તમને આત્મસન્માનથી તમે ભરપૂર રહી શકો છો. તેમજ તમારા સંચાર અને લેખન સંબંધિત કાર્ય હશે તેમાં પણ તમને સારા એવી સફળતાઓ અને લાભ થઈ શકે છે. તેમજ તમારા મિત્રોનો પણ તમને આજે સારો એવો સપોર્ટ તેમજ સહયોગ મળી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમને તમારા કાર્યક્ષેત્રે કે થોડું સામાન્ય એટલે કે મધ્યમ ફળ મળી શકે છે. આજે તમારા મનને તમે શાંત રાખશો તો તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારા માતા પિતા કે વડીલોનો સહયોગ પણ તમને સારો એવો લાભદાયી આજે નીવડી શકે છે. તો આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો વાદળી. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાગ્યનો તમને પૂરેપૂરો સાથ સારો એવો મળી શકે છે. તેમજ તમને કોઈ પણ ધાર્મિક પ્રવૃત્તિમાં પણ તમને સારી એવી રુચિ તમારી વધી શકે છે. આજે તમારા અધિકારીઓનો પણ તમને સારો એવો સહયોગ તેમજ તેના દ્વારા તમને સપોર્ટ મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠાણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તેમજ તમારે કોઈ પણ અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે તેનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તેમજ તમારે આજે રહસ્યમય બાબતોમાં પણ તમારો સારો એવો રસ આજની તારીખે વધી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે આજે તમને તમારા જીવનસાથીનો સંબંધમાં પણ સારી એવી મધુરતા તેમજ ખુશી જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કામકાજમાં પણ તમને સારી એવી સફળતાઓ અને લાભ તેમાંથી મળી શકે છે. તેમજ તમારી આજે સામાજિક પ્રતિષ્ઠા પણ સારી એવી વધી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નોકરીમાં મહેનત થોડી વધારવી પડશે, જેથી તમને સારો એવો ફાયદો તેમજ તેમાંથી લાભ મળી શકે, પરંતુ વિજય તો તમારો જ અંતે થશે. આજે તમારા શત્રુઓ પણ તમારાથી પરાજિત થશે. તેમજ તમારે આજે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં બ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત સારા એવા શુભ સમાચારો મળી શકે છે. તેમજ તમારા પ્રેમ સંબંધોમાં પણ તમને સારી એવી ખુશી જળવાઈ રહેશે. તેમજ તમારા અભ્યાસ માટે પણ આજનો ઉત્તમ અને સારો એ દિવસ છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ રંગ જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક સુખ અને શાંતિ સારી એવી જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યો હશે તેમાં તમને સારી એવી સફળતાઓ અને તેમાંથી લાભો તમને સારા એવા મળી શકે છે. તેમજ તમારા વ્યવસાયમાં પણ તમારે સારી અને થોડી ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ સારો એવો અને ખૂબ મળી શકે છે. તેમજ તમને ટૂંકા મુસાફરીના પણ સારા એવા યોગો છે, જેથી તમે કોઈ પણ ટૂંકી મુસાફરી પણ કરી શકો છો. તેમજ તમને આજે નવા નવા સંપર્કો થશે, તેનાથી પણ તમને સારો એવો લાભ અને ફાયદો થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ છે કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી એવી રહી શકે છે, જેથી તમને પરિવાર સાથે પણ આજે આનંદદાયક સમય તમે પસાર કરી શકશો. તેમજ તમારા વાણીમાં પણ તમારે વિવેક રાખવાથી શુભ સારું પરિણામ તમને મળી શકે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ખાસ નોંધ, હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ બે બાર બે હજાર પચીસ મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે બે બાર બે હજાર પચીસ મંગળવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી, માગસર માસ, શુક્લ પક્ષ, એકાદશીના પારણા. તો આપણે સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે સાત કલાક ત્રણ મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક પંચાવન મિનિટનો. તિથિ જોઈએ તો આજની તિથિ છે બારસ તિથિ પંદર કલાક સત્તાવન મિનિટ સુધી, ત્યાર પછી તેરસ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે અશ્વિની નક્ષત્ર વીસ કલાક એકાવન મિનિટ સુધી, ત્યાર પછી ભરણી નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે વરિયાન યોગ એકવીસ કલાક આઠ મિનિટ સુધી, ત્યાર પછી પરિધિ યોગ. કરણ જોઈએ તો કરણ છે બાલવ કરણ પંદર કલાક સત્તાવન મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ કરણ છવ્વીસ કલાક ચૌદ મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મેષ રાશિ અ લ ઈ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.